તો આપણે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી, તો આપણા the lord of world, આખા વિશ્વના રાજા એવા કૃષ્ણ ભગવાન અને તેમના જન્મદિવસની ઉજવણી શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં કરવામાં આવી રહી છે. તો આજે આપણે એવા ભાવ અને એવા હૃદયથી આ કૃષ્ણ ભગવાનના જન્મ ઉત્સવની ઉજવણી કરીએ કે આજે સાક્ષાત આપણા શ્રી દ્વારકાનો નાથ કૃષ્ણ ભગવાન આ બાળકના રૂપમાં અથવા ગમે તે રૂપમાં આપણને આપણો કાર્યક્રમ જોવા આવે, તો એવા કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ અને આ જન્મદિવસનું એક ગીત હું પૂરવું, તો બધા બાળકોએ અભિનય સાથે આ કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ઉજવણી આપણે કરવાની. વાસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. કે આખા વિશ્વના ગુરુ, બરાબર? કે આજે ભારત દેશમાં સૌથી શ્રેષ્ઠ તહેવાર જન્માષ્ટમી. તો હવે બધા બાળકોએ બરાબર અભિનય સાથે કરવાનો. હે राधा ढूंढ रही, किसी ने मेरा श्याम देखा। राधा ઢૂંઢ રહી, किसी ने मेरा श्याम देखा। श्याम देखा, घनश्याम देखा। હાલો, રેડી?